પાવાગઢમાં છ દિવસ રોપવે સેવા બંધ રહેશે. ચલો જાણીએ આ છ દિવસ કયા છે. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. યાત્રાધામ પાવાગઢમાં છ દિવસ રોપવે સેવા બંધ રહેશે, જેના કારણે ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર પર પદયાત્રા કરી જવાનું પડશે. મેન્ટેનન્સના કારણે પાવાગઢ રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય કંપની દ્વારા લેવામાં આવ્યો છે. મેન્ટેનન્સ માટે અઢારથી ત્રેવીસ માર્ચ સુધી રોપવે બંધ રહેશે. કુલ છ દિવસ રોપવે સેવા બંધ રહેશે. ત્યારબાદ ચોવીસ માર્ચથી રોપવે સુવિધા રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. પાવાગઢ ડુંગર ઉપર ચાલતા રોપવે નિયમ અનુસાર વાર્ષિક મેન્ટેનન્સના કામગીરી કરવામાં આવે છે, જેને લઈ મેન્ટેનન્સ કામગીરી દરમિયાન દર્શનાર્થીઓને મંદિર સુધી પહોંચવા માટે પગપાળા જવાનું રહેશે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે માતાજીનું શક્તિપીઠ આવેલું છે. હાલમાં પાવાગઢ ખાતે યાત્રાળુઓને ઘસારો જોવા મળી રહ્યો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલી રોપવે સુવિધા મરામતને કારણે છ દિવસ બંધ રાખવામાં આવનાર હોવાનું અત્રે ઉડન ખટોલાની સર્વિસ આપતી ઉષા બ્રેકો કંપની દ્વારા જણાવવામાં આવ્યું છે. અઢારમીથી શક્તિપીઠ પાવાગઢ ખાતે છ દિવસ માટે રોપવે સેવા બંધ રહેશે. એન્યુઅલ મેન્ટેનન્સને લઈને આ નિર્ણય લેવાયો છે. મહત્વનું છે કે યાત્રાળુઓ અને પ્રવાસીઓ માટે અવરજવર અને માતાજીના દર્શન માટેની સુવિધાઓ વિકસાવવામાં આવતા અહીં આવતા યાત્રાળુઓ અને પ્રવાસીઓને સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. રાજ્યના ખૂણે ખૂણેથી માતાજીના શીશ નમાવવા માટે મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવે છે, ત્યારે વયોવૃદ્ધ ભક્તો દર્શન કરવા માટે ડુંગર ચડવું મુશ્કેલ બને છે, ત્યારે આ રોપવેની સેવા દ્વારા માતાજીના દર્શન કરવા પહોંચે છે. પરંતુ છ દિવસ સેવા બંધ રાખતા યાત્રિકોને પગપાળા દર્શન કરવા માટે જવું પડશે. નોંધનીય છે કે પહેલા પાવાગઢમાં રોપવેની સુવિધા ન હતી, જેને કારણે દર્શનાર્થીઓને ભારે મુશ્કેલી પડી રહી હતી. ત્યારબાદ દર્શનાર્થીઓ દ્વારા સરકારમાં આ મામલે રજૂઆતો કરવામાં આવી હતી, જેને પગલે માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા યાત્રિકો માટે રોપવે સેવા શરૂ કરવામાં આવી છે. આ રોપવેનું ખાસ મેન્ટેનન્સ દર વર્ષે કરવામાં આવે છે. વહીવટી તંત્ર દ્વારા યાત્રિકોને કોઈ હાલાકી ન પડે તે માટે થોડા દિવસ અગાઉ પાવાગઢ ખાતે દબાણો પણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. માચી ખાતે હોટલ સહિતના નાના મોટા દુકાનો સહિત દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.